મારા વાગડોલના વિફરેલા વાઘ આયા.
વાગડો વાગડો લઈ લે, વાગડો જ વાગડો જ કહેવાનું યાર.
એટલે મને છે ને, મને હજુજી વાગડોલ કહેતે, વાગડોલ જ કહું હું. રિક્ષા ચલાવતો નહીં.
આ ઈ વાત સાચી.
ખરેખર આપણે મુકેશભાઈ જોઈ ગયા. આ તો આપણે એજન્સી લીધી છે હરીબાની, પણ એ હું રિક્ષા ચલાવતો નહીં તાણી અમે આલ્ફા સ્ટેન્ડ ઉપર ભેગા જ બે હતા, બરોબર? એટલે રિક્ષા ચલાવતા ને તારને વાગડોલ જ કહેવાય છે. વાગડોલ છે ને થાતું જ નહીં.
હવે જુઓ, આપણે આપણો એક ડાયલોગ બોલવાનો છે બધાને કે વાગડોદની એક જ રાય અને પીવો. આટલી બધી પબ્લિક છે કોમ્પ્લેક્સ ઉપર, આટલી બધી પબ્લિક છે ઓયકણ, આટલી બધી પબ્લિક ઊભી થઈ રહી છે અને અવાજ આવડો તો કરો. હે, શું કેવું? વાગડોદની એક જ રાય. વાહ ભાઈ વાહ, હવે મારા વાગડોદના બંકા બોલ્યા.
બોલી રહ્યો હવે,
હે,
બોલી રહ્યો. એટલે અવાજ વધારો કે યાર, નકે છે નહીં ગમે એટલું બોલશે.
હું બોલું છું પણ તમારા કોઈ બોલતો નહીં. હા, બરાબર.
એટલે આપણી તો બધાને ખબર જ છે કે પીવા જોવે જ છે એમ. હા, આમ પીધા પછી તો ખબર છે ને. હા, પીધા પછી તો યાર ગમે
હે, બીજા પાસે વળી તું જો વળી ઊંધો થઈને પડ્યો હોય છે, તારું કોઈ ઠકાણું હોતું નહીં લે. એમાં હું વળી હે તાણી પછી
એ તો વધારે થઈ જાય નહીં તો ઊંધા થઈને પડવું પડે, અને તારા જેવા આવે નહીં તો પછી દોત પાડીને ગોઠિયા ખવરવા પડી. હા,
લે એને હવે દારૂડિયાના ગાજ ના વાગે. એ તો છે ને આ બંકાનું ગોમ છે, તમને કહું હું. હા, ગમે એવાને ભમાવો હોય ને તો ધોળા દાડે ભમાઈ નાખું લ્યા.
આજ આજ એક વિડીયો અપલોડ કર્યું છે ભાગ્યાના ભીરુ, બરોબર? એમાં ખરેખર બંકો રહ્યો ને નાયા ધોયા વગર ગાડીમાં બેસી જાય છે.
એ એ એ શું કરે યાર? શું કર્યું બોલે તું મૂર્ખા?
હા,
હે,
એટલે જેને વિડીયો ના જોયું હોય એ જોઈ લેજો. ગાડી મારા જોડે બેઠો હોય છે ને તે ભૂંડ ઘોડી મેકાતો હોય છે ખરેખર.
એ તો શું હતું ખબર છે કે લુગડા ડોશીએ ધોયા હતા ને તો મારું બધું હુકાણા નતા બરોબર, એટલે પછી શું થાય યાર કોહડો.
એટલે આટલી બધી પબ્લિક વચ્ચે જૂઠું બોલતે શરમ નહીં આવતી તને? હા, ગળાની સોગન. પેલા વાઘુજીનો બ્લોગ વાઘુજીનો બ્લોગ વિડીયો બનાવ્યો તું નહીં, એમાં હાથે લુગડા ધોતા હતા.
પર્સનલ વાતો ના હોય.
અને કે જે પેલા હરી હરીભાઈ એજન્સી લઈને આવી ગયા છે ને, પણ હીર્યા છે ને લુગડા ધોતા હતા ને અરે વાહણ ધોતા હતા.
હવે જો હોભળો મારી વાત, ગોદડું ફાડો ને તો કાપા જ નીકળી, એટલે ધપી જો તમને કહું હું. હં
એટલે ઓભળો મારી વાત, અમારે પીવા જોવું હશે ને ઝઘડા કરવા જોવી છે, પણ તમારે ગોળ છે ને ઘેર બેઠા બેઠા વાહણ નહીં કરતા.
હે
હા,
એટલે વાઘઈ આ તમે ધમકી આલો છો ને, એટલે હવે થોડા હાચવીને ફરજો, કારણ કે હવે છે ને ચિયા ટાઈમે અને ચી જગ્યાએથી તમે ઉપડી જાઓ ને એ તમને ખુદને ખબર નહીં પડે. હા ઉવે
એટલે તું બંકો હોય કે ગમે તે હોય, આ વાઘની એન્ટ્રી થાય ને એટલે તું એ ખોવાઈ જાય.
બંકો બંકો છો, મંદિરનો ડંકો નહીં.
હા,
તમને કહું,
ખરેખર આ એના મોઢે જ બોલ્યો ને, મંદિરનો ડંકો જ છે આર્યો, ગમે તે ગોમમાં વગાડીને જતો રહેવાનો.
આજે મંદિરનો ડંકો છે ને સાથે ના વાગે લે. હા, અને હારી હારી જગ્યાએ જ હોય, સમજ્યા? તમને કહું હું.
હું કહું તો હરી જોજો.
હે હરી હરી હંતાણો છે, હંતાણો છે હરી. આજે હરી નહીં એર્યો, હરી નહીં આજે એર્યો એ નહીં, અરેસ્ટ થઈને આવ્યો છે. એના બાલ આવડા આવડા હતા ને ચકડા બાલ કરીને આવતો નતો. અરેસ્ટ થઈને આવ્યો, અરેસ્ટ છે કે નહીં? પાણી પીવું? પાણી પાણી.
શું હતું?
કેમ હંતો છો?
હા, ચમ લે હારા બાલ હારા નહીં લાગતા?
હે એટલે બાલ તો સારા લાગે છે, પણ એમ કે આજ અરેસ્ટ થઈને આવ્યો એમ.
આલ્યા ભાઈ હંતા તો નતો, બેઠો બેઠો વાત કરતો તો મુકેશભાઈ જોડે.
એવું ક્યાં મુકેશ?
ઓવે કે આટલામાંથી ચા કોણ કોણ લઈ ગયું છે? હા, હરીફાની ચા કોણ કોણ લઈ ગયું આટલામાંથી? બધા બાકી લે.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, હરીફાની ચા કને કને લેવાની છે? આવું પૂછાય યાર.
ના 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 ફૂમતા, હજી બધી વગયું અધેર નહીં થઈ.
તાણી
હરગી જુઓ તમે ફીરથી કહો.
બધી થાય, બધી થાય. જો આપણને છે ને ધમકી આલતા નહીં આવડતું, પણ સીધી રીતના પૂછે છે, પ્રેમથી પૂછે છે.
પ્રેમથી પ્રેમથી કહેવાનું છે, પ્રેમથી.
અને વાગડો તો હવે છે ને પાટણ જ કહેવાય બધું, તમને કહું હું કરો આગળું કહેવાય.
ઘર ઓગણું, આપણું ઘર ઓગણું કહેવાય.
હરીફાની ચા કને કને લેવાની છે? આમ પૂછાય યાર. તમે તો આઈને જીજા ડોળા કાઢો એટલે કોઈ અવાજ ના કરે યાર.
આવ અલ્યા ભાઈ, ડોળા નહીં કાઢ્યા, પ્રેમથી જ કીધું છે મેં.
તાણી અહીં એમ
તાણી
એટલે બધા ફોન જ કેમ આવે મારે તો અવાજ વગરનો.
હે
હા, હેલો.
હે
ખરેખર ઓન તો છે ને અભી કે પેલી ફેવિક્વિક લગાવી દીધી હતી ને એ બરોબર હતું.
આ એ બરાબર છે.
ખરેખર મારા હોઠ ચોટાડી નાખ્યા હતા અને આ ડાબડી મુઢાઈ મને હેરાન કર્યો છે ને તે હજ વગરનો. આ મારું મોઢું જબરજસ્ત દુખવાડ્યું હોય ને.
અરે એ દાડે મારે ગામમાં મેટર થઈ ગઈ હતી, એ તો સારું કર્યું તમે વધારે મારા હોમાં ના પડ્યા. હા ને કયા
હવે એની વાત કરશો નહીં, મફુજી લીધે રાવણામાં તમે બચી ગયા ને કે પેલો છે ને કિલોમીટરના હિસાબે દોડાવો તમને.
એમ નહીં
એ એમ
હા,
વાઘુજી, વાઘુજી
તો એમ તો તાકાત બહારની વાત છે. અરે બંકાને મારવા માટે તો છે ને એના હાથ જન્મ લેવા પડી લે.
હા
એટલે હું કહું છું, વધારે છાતી ઉપર છોડશો નહીં, નકર મરી જાહો ને તો ઉપાધિ કરાવશો એમ. કારણ કે આટલી બધી ભીડ છે ને, ગાડી જલ્દી નીકળશે નહીં.
બટાકા આવતા તો જતા એ નહીં, હેડી ના ઉપાડી લઈ જાવ નહીં.
ઓવે ઓવે.
ના, બરાબર, વાત તો સાચી છે. હવે એક ગીત ગાવું તું, પણ મોબાઈલમાં ગાવાનું હો, મોબાઈલમાં કેમેરા ચાલુ કરીને. ચિયું ખબર છે આપણે પેલું સપનું નહીં યાર, સપનું તો તમારા પ્રેમથી યાર બહુ ચાલ્યું, બરાબર છે. તમારા નોમના હતા દીવાના, ઈર્યું ઈર્યું આપણે ચિયું ગાવાનું ખબર છે? હે ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મોજાય રે. ઈરું ગાવાનું છે હો, તમારે બધાને હંગાત, આપણે બધાને હંગાત ગાવાનું છે. હે ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મોજાય રે, ચા વિના મને ચેન પડે નહીં. તમે બધા ઇન્ડિયામાં ગયા, હાથ ઊંચા કરો. બધા ગયા. ઈડિયો ઈડિયો ઉતાર્યો, ઈડિયો. હમ ઇન્સ્ટાગ્રામમાં આવી જાય. શું કેવું હે? એટલે આ બંકો તો હાથોનો છૂટો છે છેડથી. હા, ગમે એવા ભમાયા વગર મિલતો નહીં, પણ મારું બેટું એક વાતની ખબર નહીં પડતી. આખા વિડીયોમાં સ્ટાર્ટિંગ થી લઈને ઠેઠ એન્ડ સુધી દાદાગીરી કરું છું, પણ પછી મારું બેટું છેલ્લે છેલ્લે શિખર ચમ માર ખાઈ દઉં છું એની ખબર નહીં પડતી યાર. હમ એટલે આમાં કેવું છે ખબર છે કે અમુક અમુક નમૂના છે ને, એટલે અમારી વિડીયોની વાત છે હો, એને મને હેડવા દેતા નહીં, નકર જો ખરેખર મારો હુકમ ચાલે ને તો એ બધાને બારોબાર વેચી મારે.
હવે બોલી રહ્યો, નમૂના કને કીધું તે ડાબડી મુઠા? હા,
તમે વટથી ઓઢ્યું હોય ને તો તમને કીધું દોડો.
ઓવે.
હે, શું કહેવું તાણી પછી
આટલી પબ્લિક વચ્ચે થાપાયો હમણાં ગળાની સોગન.
એવું તો પછી આટલી પબ્લિક વચ્ચે હું ભમાય.
ઓવે.